અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જેઓના કારણે દારૂબંધી છે તેવા મહાત્મા ગાંધીની જન્મજયંતિની પૂર્વ રાત્રે અને 3 ઓક્ટોબરથી શરૂ થતા નવરાત્રિ મહોત્સવના 2 દિવસ પહેલા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે નેશનલ હાઈવે ઉપર માંગલેજ પાસેથી ટ્રકમાં લઈ જવાતો રૂપિયા 45,45,000ની કિંમતનો દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો હતો. આ દારૂનો ગોવાથી દારૂનો જથ્થો લઈને નીકળેલા ટ્રક ચાલકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ માહિતી આપતા જણાવ્યું હતું કે આગામી શરૂ થઈ રહેલા નવરાત્રિ મહોત્સવ અને તે બાદ આવી રહેલા તહેવારોને પગલે દારૂની હેરાફેરીને અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા રોહન આનંદ દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી. જેના ભાગરૂપે ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જિલ્લામાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું. જેના ભાગરૂપે મોડી રાત્રે નેશનલ હાઈવે ઉપર કરજણ માંગલેજ પાસેથી ટ્રકમાં લઈ જવાતો રૂપિયા 45,45,600ની કિંમતનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. આ બનાવ અંગે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અરનામ હેડ કોન્સ્ટેબલે કરજણ પોલીસ મથકમાં દારૂનો જથ્થો લાવનાર ટ્રક ચાલક રાજેશ પરસોત્તમદાસ અને દારૂ મોકલનાર દુબે નામના વ્યક્તિ સામે ફરિયાદ નોંધાવી છે. કરજણ પોલીસે ફરિયાદના આધારે ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક રાજેશ પરસોત્તમદાસની પૂછપરછ દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. મોડી રાત્રે કરજણ માંગલેજ પાસેથી દારૂનો જંગી જથ્થો ઝડપાતા બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.